ખેડાના ગળતેશ્વરની સબ રજિસ્ટ્રાર ઓફિસમાં ખેડૂતોએ હંગામો મચાવ્યો. ખેડૂતોએ રજિસ્ટ્રાર દ્વારા બોગસ દસ્તાવેજો બનાવવામાં આવ્યા હોવાના આક્ષેપ કર્યા છે. સ્થાનિક ખેડૂતોનું કહેવું છે કે ભૂમાફિયાઓ આ દસ્તાવેજોનો ઉપયોગ કરી ખેતરો અને જમીનો પચાવી રહ્યા છે, જ્યારે અધિકારીઓ પર સતત નજર ન રાખતા આ મામલે બિનકાયદેસર પ્રવૃત્તિઓ ત્વરિત બની છે. ખેડૂતોની રાયમાં આવી પ્રવૃત્તિઓ સુગ્રથિત નેટવર્ક દ્વારા સંચાલિત હોવાના પણ આક્ષેપ કરવામાં આવ્યા છે, જે સ્થાનિક જમીનના મામલામાં ખેડૂતોની ચિંતા વધારી રહી છે.
અમે આજે રમેશભાઈ ગોપાલભાઈના જોડે આવેલા છીએ. આજુબાજુના ખેડૂતો બધા અમારી સાથે આવેલા છે. આમની સાથે એક ફ્રોડ થયું છે અને જાણ બહાર દસ્તાવેજ થઈ ગયો છે, એટલા માટે અમે બધા આજે મામલતદાર કચેરી આવ્યા છીએ.
કેટલા વીઘા જમીનમાં ફ્રોડ થવા કરવામાં કરેલું છે?
આમણે બાવીસ વીઘા જમીન હતી, બાવીસ વીઘા, બાવીસે બાવીસ વીઘા, એક હજાર સિત્તોતેર છે.
હવે આગળ તમે ખેડૂતો આગળ શું કાર્યવાહી કરશો?
એના ઉસેડા પાડોશી છું. અમે સરકાર જોડે આશા રાખીએ છીએ કે એનું તંત્ર સુધારે, કે આવું ફ્રોડ ના થાય, ને અમે એફઆઈઆર બી કરવા માટે આવેલા છીએ આજે. ને સરકાર જોડે આશા રાખીએ કે એ દસ્તાવેજ કરવા માટેની કંઈક સુવિધાઓ ચેન્જ કરે કે આવું હરહરતું ફ્રોડ ના થાય. આધાર કાર્ડ, પાન કાર્ડ બધું ફ્રોડ થઈ જાય છે, તો આગળ એની તપાસ કરે કે કઈ રીતનું થઈ જાય છે આવું બધું. ને આની પાછળ જેટલા લોકો હોય એ બધાને બહાર પાડવા માટેનું એક આયોજન બનાવે કે એક કમિટી બેસાડે કે એ બહાર પડે.
અને ગઈકાલે અમને એક ફોર્જ દસ્તાવેજ થવા બાબતની માહિતી રાત્રે અમને કચેરીમાં ગલતેશ્વર ખાતે મળી હતી. એના અનુસંધાને આજે અમે કચેરીની વિઝિટ કરી છે. વિઝિટ કરતાં જે કોઈ લોકો રજૂઆત માટે આવ્યા છે અને શાંતિથી સાંભળ્યા છે. આ બાબતે સરકાર લેવલે જો કોઈ પણ ખોટું હશે તો કલમ બ્યાસી નીચે, રજિસ્ટ્રેશન અધિનિયમ ઓગણીસો આઠની કલમ બ્યાસી નીચે ફરિયાદ દાખલ કરવા માટે અમે વડી કચેરીને મોકલી આપશું. વિશેષમાં આ બાબતે કલેક્ટર સાહેબને રજૂઆત કરી અને સીટમાં પણ આ કેસને લેવડાવી અને જે કોઈ ખોટું કરનાર હશે એની સામે યોગ્ય કાર્યવાહી થાય એની સંપૂર્ણ રીતે મહેનત કરશું. આમ છતાંય આપનો કોઈ પ્રશ્ન હોય તો મને પૂછી શકો છો. હું અહીં મે મહિનાથી જોઈન્ટ થયો છું. મારો ચાર્જ મે મહિનાથી છે. અગાઉનો કોઈ દસ્તાવેજ વિશે મને ખ્યાલ નથી. આપ જ્યારે અત્યારે જાણ કરો છો કે અગાઉ આવું કંઈ બન્યું છે, એમાં કોઈ પોલીસ ફરિયાદ થઈ છે કે નહીં એની ખાતરી કરીશ અને પોલીસ ફરિયાદ થઈ હશે ને એમાં જો સરકારને કોઈ બ્યાસી નીચે જોડાવાનું હશે તો વડી કચેરીમાંથી આદેશ મેળવી અમે બ્યાસી નીચેની વધારાની કાર્યવાહી કરીશું. એ બાબતે અમે પૂરતી તપાસ કરી અને તમને કહેશું કે ભાઈ જો આ ખેડૂતોની રજૂઆત છે, ખેડૂતોને અમે શાંતિથી સાંભળ્યા છે, એ લોકો પણ અમારી સાથે સંમત છે, જે આવ્યા છે એ લોકો મામલતદાર સાહેબે પણ સાંભળ્યા છે અને જે કંઈ પ્રક્રિયામાં જ્યાં કંઈ ખોટું જણાશે તો અમે પૂરતી કાર્યવાહી સરકાર તરફથી. સીસીટીવી ફૂટેજમાં જે માણસો આવી રહ્યા છે ફોર્જ કરવા, એનું થોડું ઘણું ઇન્વેસ્ટિગેશન કરતાં અમને એવો ખ્યાલ આવ્યો છે કે આધાર કાર્ડ અને પાન કાર્ડમાં ફોટા બદલીને મૂળ આધાર કાર્ડને મૂળ પાન કાર્ડ લાવે છે, એટલે એ વેરિફિકેશન થોડું અઘરું થઈ જાય છે.
મૂળ પાર્ટીના જ નામ આવે છે, મૂળ પાર્ટીના નામને સરનામા આવે છે. આ દસ્તાવેજને અમે જાતે વેરીફાઈ કર્યો છે, પણ કોઈ સીસીટીવીમાં જે માણસ આવ્યો છે, જેનું રેકોર્ડિંગ કર્યું છે, એ રેકોર્ડિંગવાળા માણસને ગોતવા માટે ફરિયાદમાં અમે પૂરતો સપોર્ટ કરશું. જો કંઈ ખોટું નીકળશે તો એમાં પૂરતી કાર્યવાહી કરવામાં આવશે.